આવો અનકે સમજેલા કરી અને હકડી નંઢી વાત રખી ડિયા. હકડો શખ્સ વો, અનજી છોકરી કે અનજી છોકરી જો ખૂબસૂરત વી અને અગાસી જે ઉપર વઈ અને કી કમ કરની વી, તો હકડો જિન્નાત જડે હિતેથી નીકળો ને તો પસંદ કરી ગળે અને પસંદ જડે અનકે થઈ વઈ તો ઈ અનકે ઉપાડી અને ગની નહીં લોવી. અને ઈ જો વ્યક્તિ વો ને ઈ સરકાર ગોસ પાક જો મુરીદ વો અને ગોસ પાક જો ઝમાનો વો. તો ઈ વિયો સરકાર ગોસ પાક જે દરબાર મેં વની અને પૂરો માજરો બયાન કરી કે હુઝુર, મુંજી છોકરી કે કડાઈ કી ખબર નહીં પોની અને કોક ઉપાડી વિયો આય, આઈ કરમ કરો અને કીક તો. તો સરકાર ગોસ પાક રદી અલ્લાહ તાલા અનહો અનકે ચિયા કે તું અકડો કમ કર, ફલાં જંગલ મેં આઈલો વન. અકડો એકદમ જંગલ, બયાબા જંગલ વો, જે ઈ જંગલ મેં આઈલો વન. જડે ઈ જંગલ મેં વિયો ને તો સરકાર ગોસ પાક ચિયા તે અકડો દાયરો ખેંચી, ગોલ મીંડો કરી લકડી જે ઈશારેથી અને અનજે અંદર વઈ વનીજ, તો જે સામે અજીબો ગરીબ ખેલ થીના, વડે મેં વડી વસ્તુ અચે પણ તો જે બીણ બીણ જી જરૂરત નહીં, કી કે જી દાયરો તું મંજો ના ગની અને ખેંચને ને ઈ દાયરે જે અંદર તો કે કોઈ નુકસાન ઝર્રે બરાબર પણ નુકસાન નહીં દઈ શકે, પણ તો જે દાયરે જે બહાર નહીં નીકળનું, એ જો ગોલ મીંડો કર ને અંજે બહાર નહીં નીકળનું. જડે ઈ વાત કરી અને સરકારે ગૌસુલ આઝમ દસ્તગીર અનકે મોકલા, ચિયા કે ઝબાન તે તો જે આકડી તસ્બીહ જારી રખણી આઈ અને ઈ ઝબાન જી તસ્બીહ કરો આઈ શૈઅન લિલ લયા અબ્દુલ કાદિર, શૈઅન લિલ લયા અબ્દુલ કાદિર. ઈ આકડી તસ્બીહ કે જારી રખ અને ઝબાન તે અને એડી રીતે કર. અને ઈ વ્યક્તિ વિયો જંગલો બયાબા મેં અને ઉતે ગોલ દાયરો કરી અને વેઠો અને ઈ તસ્બીહ શરૂ એ કરી. પછી ગોસ પાક ફરમાયા કે જડે તું એડો કરને ને તો રાત જી ત્રીજી પહર જડે રાત ખતમ થયેલા છે તડે અકડો જિન્નાત તો જે પાસે અચનો જો કે જિન્નાતો જો બાદશાહ હે અને ઈ તો કે પૂછનો તો અનકે પહેલો વાત ઈ પહેલી વાત ઈ કરી કે મકે અબ્દુલ કાદિર જીલાની મોકલાઈ, ગોસ પાક મોકલાઈ અને પછી તો જો કમ ચઈ દીજી કમ તો જો થઈ વનનો. અતરો ચઈ અને અતરો ચઈ અને ગોસ પાક અનકે મોકલી ॾिना. હાણે ઈ વની અને દાયરો કરી ને તો ઈ પોતે બયાન કરે તો કે જॾહિં આઉં દાયરો કરી અને અંદર વેઠો ને તો મુંહિંજે સામે આગ जा गोला ઘા થીંદા હુઆ, મુંહિંજે સામે અજીબો ગરીબ સૂરતूं અચે, અલગ અલગ રંગ રૂપ जा માણહू અચે અને અहिड़ी हैरतनाक અચે કે जिनके નારી અને આમ વ્યક્તિ જો કલેજો ઈ નહીં ફટી વઞે. પણ ચૂંકે પીર जी ઝાત તે ભરોસો હો કે અનમે કી થીન વારો નાય, તો એ ચે આઉં મુંહિંજે કમ કરનો રહ્યો કરનો રહ્યો. રાત જો જॾહિં ત્રીજો પહર આવ્યો ત્યાર લગી ઘણા મૂંખે ધમકી ॾिના, અતેથી ઊભો થઈને હલો વઞ, ઈ કર, હું થઈ વઞો, ઈ કરી નકના હું થઈ, પણ આઉં મુંહિંજો કમ કરનો રહ્યો. તો છેલ્લે પહર મેં હકડી સવારી ગુઝરી અને જે ભેગી હઝારો જન્નાતો હુઆ એ અચી અને મુંહિંજે પાસે ઊભી રહી વઈ.
અને ચીએ કે ઈ અસાંજે રસ્તે ઉપર વેન જો કારણ, ઈ જો સવારી જે ઉપર વેઠો હો ને એ ઉતરીને પૂછે કે અસાંજે રસ્તે મેં વેન જો કારણ, તો ऊ જો આવ્યો હો ને એ ચીએ કે બસ વજહ ખાલી અતરી આઈ કે મકે ગૌસ પાક મોકલાય, મકે શેખ અબ્દુલ કાદિર જીલાની મોકલાય. તો જન્નાતો જો બાદશાહ પોતે જો તખ્ત ચડી અને નીચે ઉતરો, ઉતરી અને અનકે હાથ જોડીને ચીએ કે બતા તો જો કુરો કમ આઈ. તો પછી ચીએ પૂરો વાક્યો બયાન કરે કે મુંજી છોકરી છત ઉપર વેને કમ કરની વિન જન્નાત આવ્યો અનકે પસંદ આવી એ ઉપાડીને આઈલો વિયો હોય. તો જન્નાતો જો બાદશાહ હુકમ ડિને કે અંજી છોકરી કે ફૌરન ગની અચો. જન બીજે જન્નાતો કે ચીએ જીતે હું જન્નાતો અનકે ગોતો ગોતીને ગની અચો અને અનકે અંજી છોકરી પાછી ડિયો. જડે ઈ છોકરી પાછી ડિને ને અને પાછો વનનો વો તો વનને વનને જન્નાતો જો બાદશાહ ચઈ વિયો કે યાદ રખીજ જો પણ સરકારે ગૌસે આઝમ જો નામ ગની અને સવાર અને સંજ સરકાર ગૌસ પાક કે યાદ કરે વારો હુનો અંજે ઘર અને અંજી ઔલાદ જન્નાતથી મહેફૂઝ થઈ વનની. તો જો વડા વડા ચક્કરો હોય ને એ ચક્કરો કે બધી કે સિમ્પલી સમેટણું ઈ ઈ મહેફિલોથી થઈએ તો કે અજ પાંજી ઔલાદ કે પા ગૌસ પાક જો તઝકીરો સુણાજે અની કે સમજાજે તો ઇન્શાઅલ્લાહ ફાયદો થીનો જરૂર.